ચાલો ભાઈ, બધા કુકરી લઈને તૈયાર થઈ ગયા છે? પોતાની કુકરી બધાએ ગોઠવી દીધી છે? વાહ ભાઈ વાહ, સરસ. બધા બેસી ગયા છે હો રમવા માટે કુકરી ગોઠવીને. બધાની કુકરી ગોઠવાઈ ગઈ છે, બરાબર? ચાલો, હવે હું કહું ને ત્યારે બધાએ સ્ટાર્ટ કરી દેવાનું છે. સ્ટાર્ટ કહું એટલે, અને પછી બધાએ દાવ ચાલવાનો છે, બરાબર? હવે જોઈશી, એક સીધી લાઈનમાં જેની કુકરી આવી જાય એણે તરત મને કહેવાનું, બેન મારે થઈ ગયું, ડન કહેવાનું. ડન શું? બરાબર? ચાલો, શરૂ કરી દો. બધા ચાલવાનું ચાલુ કરી દો. ત્રણે સીધી લાઈનમાં આવવાની કોશિશ કરવાની. કોને થઈ ગયું? ક્યાં? ના ભાઈ, ક્યાં થયું છે? એમ નહીં બેટા, સીધી લાઈન એટલે આ સીધી લાઈન, ઓલી આ એમ ગણવાનું બેટા, એ સીધી લાઈન નથી.